તમારું નામ થોડું જોરથી બોલો.
મારું નામ પટેલ કૃતિ.
બરાબર. તમે પેલા જયશ્રીબેનના શું સંબંધી થાઓ?
મારા દાદાની દીકરી.
તમારા દાદાની દીકરી. લંડન જઈ રહ્યા હતા, કેટલા સમય પહેલા હતા અને
મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે. મને જાણ જ નથી કે એ જવાની છે. કાલે આવું થયું પછી ખબર પડી કે એ જવાની છે એમ.
કેટલા સમય પહેલા એમનું લગ્ન થયું હતું?
ચારેક મહિના જેવું થયું હતું મેરેજ થયા.
અને લંડન શેના માટે જઈ રહ્યા હતા?
એમના હસબન્ડ ત્યાં જોબ કરતા હતા, તો ફર્સ્ટ વાર જ જતા હતા. એનું સપનું હતું કે હું લંડન જઉં એમ. એને પણ આવી ખબર નથી કે મારા જોડે આવું થશે.
પરિવારજનોનું અત્યારે પરિસ્થિતિ કેવી?
બહુ જ ગંભીર હાલત છે. પપ્પાને તો હજુ કોઈ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, તો એડમિટ અમદાવાદ મોડાસા લઈ ગયા છે.
મારી ફોઈની છોકરી થાય જયશ્રી, એમનું લગ્ન 18 જાન્યુઆરી 2025ના રોજ થયું હતું. એમની મેરેજ લાઈફમાં અમારા જમાઈને બંને 15 દિવસ જ જોડે રહ્યા છે. પછી જમાઈ ગયા લંડન અને અમારી બેનના વિઝા આવ્યા એટલે હવે એ પણ લંડન જવાની હતી. લંડન જવા રવાના પણ થઈ, પણ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, અમદાવાદ બહાર પહોંચી જ નહીં. એટલે જ લડ્ડુ ગોપાલ અને ગીતાને હાથે લઈ ગઈ હતી, પણ અમારી બેનને લડ્ડુ ગોપાલ બચી ગયા, પણ અમારી બેનને ના બચાવી શક્યા.
થાય જયશ્રીબેન પટેલ. અને ગઈકાલે જે બનાવ બન્યો, જે દુર્ઘટના બની, તો એમાં લંડનની ફ્લાઇટની અંદર એમને જવાનું હતું અને ત્યાં આગળ બનેવી અમારે સર્વિસ કરે છે અને હમણાં જ થોડાક સમય પહેલાં જ મેરેજ થયા હતા અને ત્યાં આગળ શિફ્ટ થવાનું હતું, એટલે સારા દિવસોની શરૂઆત હતી, પરંતુ કુદરત આગળ બધું જ પાંગળું છે. એટલે જે દુર્ઘટના જે બની એ ખરેખર ખૂબ જ દુઃખદ છે અને આવું ફરી ભવિષ્યમાં બીજા કોઈના સાથે ના થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હાલ અમે અમારા પરિવારને દુઃખમાં ખૂબ સારી એવી રીતે કેવી રીતે સાચવી શકીએ એના પ્રયત્નો અત્યારે હાલ કરી રહ્યા છીએ.